ગઢડા શહેરના અલગ અલગ વિસ્તારમાં ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકોએ લાભ લીધો હતો. બોટાદ શહેર અને જિલ્લાના તાલુકા મથકો ઉપર ઈ કેવાયસી માટે લોકોની ભીડ થતી હતી, તેમજ કનેક્ટિવિટીના પ્રોબ્લેમના કારણે ઓનલાઈન ઈ કેવાયસી થતું ન હતું, જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા, તેમજ લોકોને લાંબી કતારોમાં બેસી રહી ધક્કા ખાવાનો વારો આવતો હતો. જેથી બોટાદ વહીવટી તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે જિલ્લાના તાલુકા મથકો અને ગ્રામ્ય વિસ્તારોમાં ઈ કેવાયસી માટે કેમ્પનું આયોજન કરાયું છે, જેના ભાગરૂપે ગઢડા શહેરમાં ઈ કેવાયસી કેમ્પ યોજાયો હતો. તો ગઢડા મામલતદાર કચેરી અને નગરપાલિકા દ્વારા શહેરના નાગજીપરા વિસ્તારમાં ઈ કેવાયસી કેમ્પ યોજાયો હતો. ત્યારે આ કેમ્પમાં મોટી સંખ્યામાં શહેરીજનો ઈ કેવાયસી માટે આવી રહ્યા છે અને તંત્રની કામગીરીને બિરદાવી રહ્યા હતા. ગઢડા શહેરના મચ્છુમા મંદિર આહિર સમાજની વાડીમાં ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અલગ અલગ વિસ્તારમાં ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરાયું છે.
હમ, બહુ સરસ કામગીરી છે, કારણ કે કેવાયસી ફરજિયાત થઈ ગયું. ચૌદ યોજનાઓ સાથે આ કેવાયસી સંલગ્ન છે, ત્યારે વિસ્તાર વાઇઝ જે આ કેમ્પ થઈ રહ્યા છે, નગરપાલિકા દ્વારા, મામલતદારશ્રી દ્વારા, સમગ્ર સામાજિક બધા જે આગેવાનો છે દ્વારા જે આ જ્ઞાતિ વિસ્તાર વાઇઝ જે થઈ રહ્યું છે, એના એનાથી બહુ સરળતાથી લોકોના કેવાયસી થાય છે, વધારે પડતા પ્રમાણમાં થાય છે અને ખૂબ સારી રીતે લોકો એનો લાભ લઈ રહ્યા છે.
એક જ સ્થળે ઈ કેવાયસીની કામગીરી થતી હતી, પરંતુ એક જ સ્થળે લોકોની મોટી ભીડ થતી હતી, જેથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા. તો ગઢડા મામલતદાર કચેરી અને નગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
તો એક જગ્યાએ કેમ્પ કરીએ એટલે લોકોને સરળતાથી કેવાયસી થઈ જાય, જે કાંઈ પ્રશ્ન આવતા હોય એનું સ્થળ ઉપર જ સોલ્યુશન થાય અને લોકોને લાંબી લાઈનોમાં રહેવું ન પડે અને લોકોમાં જાગૃતિ પણ આવે કે આ કેવાયસી કેમ્પનું આયોજન અહીંયા કર્યું છે, આનાથી સરકારની બધી યોજનામાં આપણને લાભ મળશે. મુખ્ય હેતુ આ છે.
શહેરમાં કેટલા કયા કયા વિસ્તારોની અંદર આ કેમ્પનું આયોજન થશે, કેટલા દિવસ ચાલશે?
આજે ઘાંચી સમાજ હોલમાં આપણે આયોજન કર્યું છે ઈ કેવાયસી કેમ્પનું. આવતીકાલે મચ્છુમાના મંદિરે આયોજન કરવા વિચારી રહ્યા છીએ અને ત્યાર પછી આહિર સમાજની વાડી છે ત્યાં. અને આ ત્રણ કેમ્પ પૂરા થાય એટલે ગઢડાના વોર્ડ વાઇઝ જે જે વિસ્તારોમાં જરૂરિયાત હોય તે તમામ જગ્યાએ આપણે કેમ્પ કરવાનું આયોજન કરવા વિચારી રહ્યા છીએ.